અમદાવાદમાં તંત્ર દ્વારા પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ઓઢવ વોર્ડમાં ખડકી દેવામાં આવેલ ગેરકાયદે બાંધકામો પર હથોડા ઝીકવામાં આવ્યા હતા. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ઓઢવ વોર્ડમાં આવેલ ટીપી એક અને એફપી નંબર બસો ચોર્યાસી oblique P Sitaram industries hub એસ્ટેટમાં shade number સત્યાવીસ અને અઠ્યાવીસમાં કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ સામે એસ્ટેટ વિભાગના અધિકારીઓએ કાર્યવાહી કરી હતી. ગેરકાયદેસર બાંધકામ સામે ઓઢવ એસ્ટેટ વિભાગના કર્મચારી અધિકારી દ્વારા નોટિસ બજવણી બાદ બાંધકામ બંધ ન કરતા સીલ કરી દેવામાં આવ્યું હતું. અહીંથી પણ માલિક ન અટકતા સીલ ખોલીને બાંધકામ કરતા એસ્ટેટ વિભાગ દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ પર હથોડા ઝીકાયા હતા અને બાંધકામ સામે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરી હતી.